રીલ બનાવીને ફોલોવર્સ વધારવાની ઘેલછામાં અમદાવાદના બે મિત્રોએ કેનાલમાં ડૂબીને જીવ ગુમાવ્યો છે, જ્યારે અન્ય એક હજી પણ લાપતા છે.
પ્રાથમિક દ્રષ્ટિ એવી છે કે 2-3 કલાક માટે ગાડી લઈને એમને ફોટો અને રીલ્સ બનાવવા માટે અને ઇન્સ્ટાગ્રામ ઉપર અપલોડ કરીને ફોલોવર્સ વધારવા માટેનું સબ કામ કર્યા હતા.
છોકરા, દીકરા, દીકરીઓને દરેકને મારા હાથ જોડીને વિનંતી છે કે એવા કોઈ રીલ ના બનાવશો જેના કારણે તમારા પરિવારને, તમારા માતા પિતાને, તમારા ભાઈ બહેનોને કોઈ તકલીફ ઊભી થાય, જેના કારણે તમારા પરિવારને ભોગવવું પડે. એ 5 મિનિટના રીલમાં એ લોકોને 50 વર્ષની સજા મળી.
બુધવારે સાંજે અમદાવાદના વાસણા બેરેજ પાસેની કેનાલમાં સ્કોર્પિયો સાથે ત્રણ મિત્રો ડૂબ્યા હતા. ઘટનાના 12 કલાક બાદ ગુરુવારે ફાયર બ્રિગેડની ટીમને બે મૃતદેહ મળ્યા છે, જ્યારે એકની શોધખોળ યથાવત છે. આ દુર્ઘટનાના થોડા જ સમય પહેલા ગાડીમાંથી ઉતરી જનાર અન્ય એક મિત્રના જણાવ્યા અનુસાર બુધવારે યુટર્ન લેવા જતા ગાડી કેનાલમાં ખાબકી હતી. મોડી રાત સુધી શોધખોળ કર્યા બાદ પણ ત્રણેયનો પત્તો લાગ્યો ન હતો. બાદમાં ગુરુવારે વિશાલા તરફથી શાસ્ત્રી બ્રિજના છેડા નજીક નદીમાંથી બે સગીરના મૃતદેહ મળી આવ્યા હતા, જ્યારે 21 કલાક બાદ પણ ક્રિશ દવે લાપતા હોવાથી પરિવાર પણ ચિંતાતુર હતો.
એકચ્યુઅલમાં ગાડીમાં 4 લોકો હતા, 4 છોકરાઓ હતા. એમાંથી એક દીકરો નીચે હતો અને 3 જણા ગાડીમાં હતા. એ જે નીચે હતો એ દીકરાએ બાકીના 3 પરિવારોને જાણ કરી હતી કે આવો બનાવ બન્યો છે અને સ્કોર્પિયો ગાડી જે કેનાલમાં નીચે ઉતરી હતી.
પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ મિત્રો અન્ય મિત્ર પાસેથી કાર મેળવીને રીલ બનાવવા ગયા હતા.
આ 6-7 જનો યુવા આપના સગીર અને 19-20 વર્ષનો યુવા હતા. એને ફોટો પડાવી અને રીલ બનાવવી માટે આ બ્લેક સ્કોર્પિયો ભાડે પર લીધેલી હતી. હિમાલયન મોલ નજીક એક ટૂર એન્ડ ટ્રાવેલથી એમાંથી એને 3500 રૂપિયાને એક ગાડી 4-5 કલાક માટે લીધેલી હતી.
સ્કોર્પિયોથી રેસ્ક્યુ કરવા રાત્રે કેનલમાં કૂદી ગયેલા પોલીસકર્મીએ જણાવ્યું હતું કે
જેથી તાત્કાલિક ઘટના સ્થળે જોતા પાણીનું વહેણ વધારે હોય, સ્કોર્પિયો ગાડી કેનાલની અંદર ગરકાવ હતી. તેથી આજુબાજુના લોકો એવું કીધેલું કે 3-2માં લોકો તણાઈ ગયેલા છે, પણ કોઈ એક હજી ગાડીમાં હોય તેવી શંકા લાગે છે. તેથી અમે તાત્કાલિક બાજુમાંથી રસી મંગાવી, અમારા પીઆઈ સાહેબને અને કંટ્રોલને જાણ કરી. અમારા પીઆઈ સાહેબ તેમજ ડિસ્ટાફ ફોજદાર ગોયલ સાહેબને એ લોકો 5 જ મિનિટમાં ઘટના સ્થળે પોલીસ સ્ટાફ સાથે આવી ગયેલા અને અમે રસ્સો બાંધી કેનાલની અંદર પડેલા અને પબ્લિકના માણસોની મદદ લીધેલી. ગાડી અંદર તપાસ કરતાં કોઈ મળી આવેલું નહીં. અમોને એવું લાગ્યું કે સ્કોર્પિયો ગાડી અંદર કોઈ હશે, ગાડીના ડીપર લાઇટ અને બ્રેક લાઇટ વારે ઘડીએ થતી હતી. જેથી અમે એવો વિચાર્યું કે કોઈ બી વ્યક્તિ અંદર હોય તો પોલીસ તરીકે અમારી ફરજ પહેલી એવી છે કે તેનો જીવ બચાવો.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.